નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચોવીસ મારી ગુજરાતી ભાષાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો મિત્રો, શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચોવીસ મારી ગુજરાતી ભાષાનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા તમે જોઈ શકો છો કે શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક મેળવી તેમાંથી એકવચન, બહુવચન અને જોડાક્ષરવાળા શબ્દોની યાદી તૈયાર કરો. તમારી આસપાસ જોવા મળતી વાંચન સામગ્રી અથવા તો ગામમાં કોઈ સ્થળે જોવા મળતા બોર્ડ કે માહિતી લખાણમાં એકવચન, બહુવચન કે જોડાક્ષરવાળા શબ્દો શોધી અને તેની યાદી તૈયાર કરો. આ યાદીનું મિત્રો સાથે વાંચન અને શ્રુતલેખન કરો. તો જો, શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક મેળવી તેમાંથી એકવચન, બહુવચન અને જોડાક્ષરવાળા શબ્દોની યાદી તૈયાર કરો. તો એકવચનમાં જોઈએ ચોપડી, બહુવચન ચોપડીઓ, જોડાક્ષરવાળો શબ્દ થશે પાકા. એકવચન છે ગાડી, બહુવચન ગાડીઓ, જોડાક્ષરવાળો શબ્દ પત્ની. ચાલો, એવી રીતે એકવચનવાળા શબ્દો બધા જોઈ લઈએ તો વૃક્ષ, બાટલી, પેટી, છરી અને પાંદડું. અહીંયા વૃક્ષો, બાટલીઓ, પેટીઓ, છરીઓ અને પાંદડા. એ રીતે જોડાક્ષરવાળા શબ્દો છે વચ્ચે, પથ્થર, પપ્પા, ઇજ્જત અને મમ્મી. ચાલો, ત્યાર પછી એવું કહ્યું છે કે તમારી આસપાસ જોવા મળતી વાંચન સામગ્રી અથવા તો ગામમાં કોઈ સ્થળે જોવા મળતા બોર્ડ કે માહિતી લખાણમાં એકવચન, બહુવચન કે જોડાક્ષરવાળા શબ્દો શોધી અને તેની યાદી તૈયાર કરો. તો એકવચનવાળા શબ્દોમાં આવશે ઘડિયાળ, શેવાળ, વરુ, વાટકી, થાળી અને પ્યાલી. બહુવચનમાં ઘડિયાળો, શેવાળો, વરુઓ, વાટકીઓ, થાળીઓ અને પ્યાલીઓ. જોડાક્ષરવાળા શબ્દોમાં અનિચ્છા, ઇન્દ્રિય, ઉચ્ચાલન, ઉત્સાહ, કદર અને નિત્ય. સાથે ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આવશે ચમચી, વાડી, પાળી, માણસ, ભાઈ, બહેન, બારી, બસ, ટ્રક અને પેન. અહીંયા આવશે ચમચીઓ, વાડીઓ, પાળીઓ, માણસો, ભાઈઓ, બહેનો, બારીઓ, બસો, ટ્રકો અને પેનો. પુણ્ય, નિંદ્રા, ગુસ્સો, ખિસ્સું, ઈચ્છા, ફુગ્ગા, સફ સજ્જન, સચ્ચાઈ, રબર અને લસ્સી. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા રીંગણ, રીંગણો અને મક્કમ. તો મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે.